નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠાથી સાબરકાંઠાના તલોદ ગામના દેવાલય સમિતિ દ્વારા ઝીંઝવા ગામે જઈ અશોકભાઈ ચૌધરીને શ્રદ્ધાંજલિ આપી. સાબરકાંઠાના તલોદ તાલુકાના તલોદ ગામના દેવાલય સમિતિ દ્વારા સાબર ડેરી દ્વારા પશુપાલકોએ ભાવ વધારો પોતાના હક માંગવાના આંદોલનના સમર્થનમાં શહીદ થયેલ લીડર ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરીના પરિવારને શ્રદ્ધાંજલિ આપવા માટે તલોદ ગામના દેવાલય સમિતિના પ્રમુખ સી કે પટેલ, ઉપપ્રમુખ જસવંતસિંહ ઝાલા તથા ચૌધરી સમાજના હરિકાકા તથા બાબુભાઈ તથા રામજીભાઈ તથા કીર્તનભાઈ તથા મિત્ર વર્તુળના સહયોગથી તેમના પરિવારને 7100 રૂપિયાનું કવર આપી સ્વર્ગવાસી અશોકભાઈના પરિવારના આવેલી આફતને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી ભગવાનને પ્રાર્થના સાથે કરવામાં આવી હતી અને તેમને યોગ્ય ન્યાય મળી રહે તે માટે સાબર ડેરીમાં પણ રજૂઆતો કરવામાં આવે અને તેમને તેમના પરિવારને યોગ્ય ન્યાય મળે અને તેમને સાંત્વના મળે તે માટે મુલાકાત કરીને તેમના પરિવારને સાંત્વના આપી હતી. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.